પુરીમાં અસામાજિક તત્વોના આતંકનો મામલો તેમાં શિવ શિવમ આર્કેડમાં અસામાજિક તત્વોના આતંકનો મામલો જે સામે આવ્યો છે તેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે ગુજરાતમાં આ પ્રકારના ગુનેગારો માટે કોઈ જગ્યા નથી જે કાયદો તોડશે તેની સાથે શું વ્યવહાર કરવો તે પોલીસ જાણે છે કાયદો તોડશે તો નુકસાન જરૂર થશે દાદાના રાજમાં કોઈની પણ દાદાગીરી ચલાવી લેવામાં નહીં આવે સાત જન્મ સુધી યાદ રહે તેવી કાર્યવાહી કરવામાં આવશે ગુજરાતમાં આ પ્રકારના ગુનેગારો માટે કોઈ જગ્યા નથી અને મારો નિયમ અને વ્યવહાર એ તમામ ગુનેગારો જોડે આ જ પ્રકારનો રહેશે રાજ્યની પોલીસ જે કાયદો તોડશે તેની જોડે શું વ્યવહાર કરવો જોઈએ એ પોલીસને ખૂબ સારી રીતે સમજન છે અને હું બધા જ માતા પિતાઓને અપીલ કરું છું પોતાના બાળકોને કાયદો જરૂરથી શીખવાડી લેજો જો કાયદો તોડશે તો નુકસાન જરૂરથી થશે અને ગુજરાતનું સૂત્ર છે કે દાદાના રાજમાં કોઈ બી પ્રકારની દાદાગીરી એ આ રાજ્યની ધરતી પર ચલાવવા લેવામાં આવશે નહીં કાયદામાં રહેશે એ જરૂરથી ફાયદામાં રહેશે આ પ્રકારની ભૂલ જો કરશો તો સાત જન્મ સુધી યાદ રહેશે એ પ્રકારની પરિસ્થિતિ કરવામાં આવશે જે એક્શન લેવાના હતા અને જે કોઈએ આ ગંભીર ભૂલ કરી છે આવા ટપોરીઓ આવા લોકો ભવિષ્યની અંદર તલવાર ઉચકવાનું તો છોડો તલવાર હાથમાં વિચારવામાં બી પગ ધ્રુજી જાય ને એ પ્રકારની પરિસ્થિતિ કરવામાં આવશે અને બાકી જે વિષયો છે છે એ ઉચ્ચ અધિકારીઓ જોઈ રહ્યા અને લોકલ પોલીસ દ્વારા આ તો એક નમૂનો છે જરૂર પડશે તો આનથી બી કડક પગલા ભરવામાં આવશે એટલે આપ સૌની ચેનલો થકી રાજ્યના સૌ નાગરિકોને વિનંતી કરું છું તમને સ્વતંત્રતા બધી જ છે પરંતુ તમારી સ્વતંત્રતા થકી જો કોઈ બીજાની સ્વતંત્રતા છીનવવાનો પ્રયત્ન કરશો તો ભારી પડી જશે